નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ EPS-95 pension શું હવે ખરેખર મિત્રો 7,500 થશે? જાણો સરકારનો નિર્ણય. તો મિત્રો, તમે જાણો છો કે EPS-95 લઈને મહત્ત્વની અપડેટ આવી રહી છે. સોશિયલ મીડિયામાં EPS-95 લઈને ઘણા ઘણા વિડીયો બનાવવામાં આવેલ છે. તે વિડીયોમાં કહેવામાં આવ્યું છે કે EPS-95 હવે 1000ના બદલે 7,500 તમને પેન્શન મળશે. તે શું છે તેની સત્ય ઘટના આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર જે સોશિયલ મીડિયામાં જે વિડીયો ફરે છે પેન્શન લઈને, EPS-95 pension લઈને ઘણા બધા વિડીયો જોવા મળી રહ્યા છે. એમાં કહેવામાં આવી રહ્યું છે કે EPS-95 તેમને 1000 પેન્શન મળી રહ્યા છે. તો હવે મિત્રો, ટૂંક સમયમાં જ હવે તમે 7,500 પેન્શન થશે. ફેરફાર શું મિત્રો આ ફેરફાર થઈ શકે છે? કયા નિયમો, કેવા નિયમો છે? તો તેના વિશે સારી સંપૂર્ણ ચર્ચા કરવાના છે. સત્ય ઘટના શું છે, થાય તો ક્યારે થશે, જે પેન્શનમાં EPS-95 પેન્શનમાં 1000થી લઈને 7,500 ક્યારે અમલમાં આવશે, શું થશે ખરા, એ સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. મિત્રો, પહેલાં તો વાત કરીશું કે EPS-95 pension હેઠળ તમામ પેન્શનોને 7,500 માસિક પેન્શન મળશે, એ પણ મોંઘવારી ભથ્થા ડીએની સાથે. તો એ એપ્રિલ 2025થી અમલમાં આવશે. તો મિત્રો, આ મળતી માહિતી અનુસાર કહેવામાં આવી રહ્યું છે કે EPS-95માં 1000ના બદલે 7,500 માસિક પેન્શન મળશે. એની સાથે સાથે મિત્રો, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે મોંઘવારી ભથ્થું, તમે જાણો છો મિત્રો, મોંઘવારી ભથ્થા મળે છે, ડીએની સાથે 7,500, એ 7,500 તમને મળશે મિત્રો. શું પેન્શન? તો મિત્રો, શું છે તેની ચર્ચા વાત કરીશું. સાથે સાથે આવા દાવા પાછળના સત્ય શું છે મિત્રો? તો આરટીઆઈ અને પીઆઈબીના સત્તાવાર જવાબ શું કહે છે અને આપણી વચ્ચે શું ભ્રમ છે એ સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરીશું. તો મિત્રો, અમારા વિડીયો જો તમે પસંદ આવે તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા એક લાઇકથી, સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન કે અમને લાગે કે અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે છે, તમને માહિતી પસંદ આવી રહી છે. મિત્રો, તો પ્રસ્તાવિત પેન્શન રકમ 7,500 કરવામાં આવી છે અને આ સાથે ડીએ પણ આપવામાં આવશે, જે દર વર્ષે વખત વખત સુધારવામાં આવશે. દર બે બે વખત સુધારવામાં આવે છે. આમ આ સૂચના 2024ના અંતમાં થયેલી સંસદીય સમિતિમાં પણ ચર્ચાયું હતું. આ માત્ર સૂચન છે. સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ કોઈ પણ પગલું હજુ સુધી લેવામાં આવ્યું નથી મિત્રો. તો તમને એક સ્પષ્ટ કહી દઉં છું મિત્રો, સરકાર દ્વારા આ EPS-95 લઈને કંઈ પણ અપડેટ આપવામાં આવી નથી કે તેમને વર્ષમાં જે બે વાર મોંઘવારી ભથ્થું મળે છે એમની સાથે તમે પેન્શન રકમ મળશે. તો મિત્રો, એમાં લઈને સરકાર ભૂપેન્દ્ર પટેલની સરકાર, એટલે ગુજરાતની સરકાર, ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા EPS-95 લઈને કોઈ પણ મિત્રો ઓથેન્ટિક માહિતી જોવા મળી રહી નથી. પીઆઈબી અને ઈપીએફઓ દ્વારા આપવામાં આવેલા તાજેતરના સ્પષ્ટ નિવેદનમાં લખાયું છે કે EPS-95 pension વધારાની માંગ સરકારની ધ્યાનમાં છે, પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર નિર્ણય લેવામાં આવ્યો નથી. તો આરટીઆઈ હેઠળ પણ મળેલા જવાબ દર્શાવે છે કે ઈપીએસ પેન્શનમાં 7,500નો વધારાનો કોઈનો અમલ આવેલ નથી. તો મિત્રો, આમાં જે ચર્ચા ચાલી રહી છે, વાતચીત ચાલી રહી છે, પરંતુ એમાં કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં હજુ સુધી આવ્યો તો નથી મિત્રો. ત્યારબાદ EPS-95 pension યોજના વધારા નાણાકીય રીતે સંભળાઈ શકે મિત્રો. હાલના એક્ઝિક્યુટિવ મૂલ્યાંકન અનુસાર ઈપીએસ પેન્શન પર દર વર્ષે લગભગ 980 કરોડ ખર્ચ થાય છે. જો પેન્શન 7,500 થાય તો ખર્ચ લગભગ 6,000 કરોડ થાય એવો અંદાજ છે. આ ખર્ચનો બોજ ઈપીએફઓ અને સરકાર બંને ઉપર પડશે. તેથી આ પહેલ તૃતીય પક્ષ દ્વારા યોજના નાણાકીય અસર મૂલ્યાંકન થયું છે, જેનો અંતિમ રિપોર્ટ હજુ પણ 2025ના અંત સુધીમાં આવવાનું છે, એટલે પૂર્વ કોઈ પણ નિર્ણય લેવો મુશ્કેલ છે મિત્રો. તમારું આધાર, પાન, બેંક ખાતાનું ઈપીએફઓ સાથે લિંક હોવું જોઈએ. ઈપીએફઓ સત્તા વેબસાઇટ, આ વેબસાઇટ જોઈ શકો છો મિત્રો. અને પીઆઈબી ઇન્ડિયાના અપડેટ્સ પર નજર રાખવી ખૂબ જ જરૂરી છે. અને સૌથી મહત્ત્વની વાત, કોઈ પણ વોટ્સઅપ મેસેજ કે યુટ્યુબ ચેનલ પર જો ખોટો દાવો કરવામાં આવે તો સરળ વિશ્વાસ ન કરો. આ જાતના દાવા મોટાભાગે ખરાબ માહિતી અથવા ક્લિક બેટ જ હોય છે, તે ભ્રમ ફેલાવે છે અને ખોટી આશા આપે છે મિત્રો. તો ધ્યાન રાખવી, આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો.